આવરો સૂર્યા, અહીંયા શું છે? આમ ગલાની સૂર્યા.
એ બધું જવા દે.
હા,
કોને પૂછીને બેહો તું?
હું કઈ નહીં,
બધા
હું મારી માલિકનો મરજી, હું ગોઠાઈ આ નહીં,
કામ બોલ કામ.
કામ કાંઈ નથી. મારા પાકિસ્તાનમાં અત્યારે કોઈ ડુંગળી રાખતું નથી, એટલે હું અહીંયા ડુંગળી વેચવા આવ્યો.
તારી ડુંગળી નહીં વેચાય.
વ્યવસાય કેમની અડધો ભાગ તારો, અડધો ભાગ મારો. તો મારી પાસે પાંચ હજાર ટ્રક છે ડુંગળીના.
તારી ડુંગળી હું અહીં નહીં વેચાવા દઉં.
સૂર્યા, મને ખબર હતી તું કંઈક એવું જ કે, એટલે તારી હાટું સેમ્પલ લેવો. જો આ ગોટો વેચશું, એક ગોટાના વીસ રૂપિયા તારે ગણી જ લેવાના. આપણે માલામાલ થાશું ભાઈ. એ માલ દોઈ લે તું
તારી ડુંગળી હું નહીં વેચાવા દઉં. તારો માલ આયા નહીં હાલે.
અહીંયા હાલે તમને તને ખબર જ છે, આપણે બે આપણે બે હા બધું સેવ ફિફ્ટી ફિફ્ટી રાખી લઈશું. કેમ થાય?
તારો માલ આયા નહીં હાલે, હું તારો માલ નહીં વેચું.
પણ તને કહું છું ગોબા, ફિફ્ટી ફિફ્ટી રાખી લે, સમજ તો કેમ ને?
મારે જોતો જ નથી એક રૂપિયો.
અરે સૂર્યા, ખોટા હવાની ફાંકા મારી માને ભાગમાં રહી જા.
ભાગમાં નહીં જ રહેવું મારે.
મને ખબર છે સૂર્યા, ત્યાં બે ને ત્રણ મહિનાથી એનો પગાર નથી દીધો.
તૂટમાં
પેલા દીધો ને પગાર. હા,
તૂટમાં છો ને ખોટો દાદાગીરી કરમાં.
એવું છે સૂર્યા, તારા માણસો તને ગોબાવે. તું માલ લઈ રાખી તો હું તને આખી તારી કુંડલી. સૂર્યા, હું તારી આખી કુંડલી જાણું છું. તું પેલા માંડવીમાં દાડીએ જતો, દાડીએ જતો એટલે તું પાંચ વાગે દાડીએથી છૂટો થયો તો તને આ કાળિયો પલોટો રાખો છે.
અને પછી હજી આગળ સાંભળે, તને રાઘવ મળ્યો અને તું પછી એને તે ઘરે જઈને નવરાવ્યો. નવરાવ્યો એટલે કાળિયો છે એ ધોળિયો થઈ ગયો. ધોળિયો છો તે એને પછી મોટો કર્યો. પછી બે ભાઈઓ હારે મળીને તમે ઠેસરમાં સીડ્યા. ઠેસરમાં બે ભાઈઓ ઓરે ઓરે પૈસા વાળા છે. પૈસા વાળા તમે એક વીઘો લીધી. એક વીઘો લઈને તમે એમાં એમાં બીજો વીઘો લીધો, બીજો વીઘો, ત્રીજો વીઘો લીધો, પછી ચોથો લીધો, પછી પાંચમો, એમ કરી કરીને તમે બે ભાઈઓ તમે વીસ વીઘા કરીને તમે આ બધાને દાડિયા જેટલા હતા દાડિયાને તમે માણસો તમારા બધા. આ શું કે ખોટું? તારથી નાનો પડે, નકર મેલી આગળ
ખોટું.
શું ખોટું?
પેલા તો આનું નામ રાઘવ નહીં જાદુ હશે.
ઈ જે હોય રાખો જાદુ, મને થોડી અહીંયા રે.
આ કઈ કુંડળ બુંડળ જાણતા નથી, આનું ખોટું પડે છે બધું.
હવે તું માં
ઈ ખોટું ખાધું હોય સૂર્યા, હવે તો ખાવા ડંગળાઈ નથી વધી, ભાગમાં રહી જાય બાપ.
પાર્ટનર કર લે, એટલે બધી દાદાગીરી કરી.
લાલ નહીં, આપણે ધોળી વાવશું.
ધોળું ને બિયારણ હું તને મળવાની હતી.
હવે હું
પાકિસ્તાનમાંથી જેટલું આવે એટલું ધોળું બિયારણ આવે. તમે અહીંયા જે ડુંગળી તમે શાક કરીને ખાવશો એને શું કહેવાય? ખાર્યું. ખાર્યું તમને એક એને મોઢામાં નહીં ગળવા દો, એક બટકો નહીં.
પેલા હવે તું મારી વાત, તે મારી કુંડલી તો તું સાચી કઈ ન તો, પણ હું તારી કુંડલી બધી જાણું.
બોલ, હું તો જાણશો મારા વિશે.
તું પેલા રીંગણા બટેટા વાળા ને કામ કર અને તને રીંગણા બટેટાના ડીટિયા, એ ડીટિયા વેચી વેચી દસ પંદર રૂપિયા કમાય અને મહિનામાં એવા તે લાડ બધા રીંગણાના બટેટા ભેગા કરી કે દીના તે તું દીના ભેગા ન કરી શકો એટલે તે મહિનાનું ચાલુ કર્યું અને મહિનામાં તું પછી કોકની ના રહોડા કામે લઈ અને કામે રહેતા રહેતા તને ઠામડા ધોવાનું કામ મળ્યું અને એમાંથી એક વીઘો ફાર્મે લીધી.
लेकिन एक सेकंड।
ફાર્મેમાં પછી તે ડુંગળી વાવી અને તને પાકિસ્તાનમાં ભાવ ન મળ્યો એટલે તું ગુજરાત આવ્યો અને ગુજરાત તું મારી પાસે ડુંગળી વેચવાની ભીખ માંગે. આ શું કે ખોટું?
તારી બધી વાત સાચી, હજી તને કહું છું તું ભાગમાં રહી જા. તો આ તારા કારીગરો છે એટલે તું પણ માલામાલ થઈ જા. તને સાચું કહું છું, હજી ભાગમાં રહી જા.
તારા જેવા ભીખમંગા દેશમાં.